એક જ મારી ભલામણ હોય, માને ને બાપને બાપુ જાળવજો જિંદગીમાં, તમારે મોજે મોજ ન થાય તો મને કહેજો. માન બાપ જેવું બાપુ આ દુનિયામાં કાંઈ છે જ નહીં. ચાલી ચાલી લાખની ગાડીઓ લઈને નીકળે ને વાયલી સીટમાં જોવો તો કૂતરો બેઠો હોય, લબરક લબરક. હવે આમાં માને બાપાને બે હાર્યા હોય તો હે કાળજું ઠરીને એમ ન થઈ જાય કે અરે એમને સારું જોડું નથી જડ્યું, અમારો દીકરો કેવી ગાડીમાં ફેરવે, કાંટો ન વાગે કાંટો મારા રામ. આ તો કે તમને ખબર ન પડે, તમને ખબર, એટલે ખબર નહોતી એટલે સો વીઘા રાખી હતી, તું દસ દસ વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા, અમને નથી ખબર પડતી. અહીં મેં જલસો કર્યો તો બેટા તું કારખાનો સડી ગયો. પણ કોઈ હિસાબ જ નથી ભલામણ. આપણા આ ભણતર વધ્યું ને પછી જ આ ગઢાના આશ્રમ બનાવવા પડ્યા. ભણતર ખોટું છે એવો મારો દાવો નથી, ભણતરની જરૂર છે, પણ નકરું ભણતર બાપુ રોટલા વગરના રાખશે એટલું લખી લેજો, ભેગું ગણતર જોહે. આપણા ગઢાને રહેવા સારું ઘર નહોતું, ખાવા પૂરા દાણા નહોતા, પણ મા બાપ કોઈને ભારે ન પડ્યા. મને તો એ વિચાર થાય કે અત્યારે મૂક્યાના માર્ગ નથી પણ માન બાપ જ નથી ગમતા. પછી કે શું નડતું હોય છે, શું જાઓ ભૂવા પાસે જોઈ દે દાણા. તમે શું બાવળિયા વાવ્યા તમને નહીં ખબર હોય? આ ભૂવા બેઠા જ હોય, વેણ ને વાસા ન હોય એટલે પાસા. અરે કાંઈ છે નહીં ભલામણા, નડે કોઈ નહીં. તમે નડ્યા હોય એને તો જ તમને નડે, નડતું માન બાપે બાપુ એક તમારો દેહ, માનો ને બાપનો દેહ ચૂહી ચૂહી ચૂહીને આપણો આ દેહ બનાવ્યો હોય, અને એક ઈ દેહ જો બાપુ એક બટકું રોટલા હાટું જાવા મારતા હોય, કોઈ દી જિંદગીમાં ગાડું ન હાલે ભલામણા. આ કરોડપતિના દીકરા છે ને બધાય, આપણે વ્યક્તિગત કોઈની વાત નથી, સારું લાગે રાખજો, બાકી પડ્યું રવા દેજો. કારણ કે પાંચસો રૂપિયાના ઘઉં લાવીને એમાં કાંકરા જે આવે ને કાંકરા, એ પાંચસોના ભાવના જ હોય, પણ ભેગા દળાવાય નહીં, એને પડ્યા રખાય. એટલે આમાં સારું લાગે એ રાખવાનું, બાકી બધું જવા દેજો. કરોડપતિ છે ને કરોડપતિ, એને આપણે જોઈએ ને તો આપણને આમ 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 કેટલી બધી ઈર્ષા થાય કે આમને જેટલી ગાડીઓ, નોકર ને બંગલા ને પૈસા ને આમ ને તેમ, પણ માલપાના રોગ જેટલા છે એ તમને ખબર જ નથી. આપણા આ એમના કરતા આપણું હાથ થોકે જીવન સારું છે. મારા તો એવા બે ચાર મિત્ર છે, આઠ દી ને આઠ દી બીપી મપાવે, અને ડોક્ટર એક જ વાત કરે, દાળ ભાત સિવાય કાંઈ ખાધું જ મર્યો. હવે આ પૈસાને શું કરવા? હવે આપણે પમદીનો રોટલો હોય ને તો આજ ખાવો હોય ને તો ખાઈએ શક્યું ને હજમે કરીએ શકીએ. બોલો, એ શક્તિ આપણામાં શેક નથી. ઈવડા એમને તો જમ્યા એ રસોઈ બનાવ્યા પછી એક કલાક જો થઈ જાય ને તો એ ગોટે સડી જાય કે હવે આ નો હજમ થાય, ટીકડી લેવી પડશે. અરે ઘડિયાળના કાંટા જેવી જિંદગી છે એમની, ચારે ઘડિયાળ બંધ થાય એનું કઈ નક્કી જ નથી. આ કોરોના આવ્યો ને કોરોના, એમાં હારા હારા જ ઉપાડ્યા, ઝૂંપડામાં કોઈ મર્યા જ નથી.
ઓલું ડેન્ગ્યુ આવ્યું તો ડેન્ગ્યુ ખબર છે કે મસર, ડેન્ગ્યુ નામનું મસર આવે ને એ કે કરડે એને કે ડેન્ગ્યુ થઈ જાય. તો હું એમ કહું, આ કરોડો રૂપિયાના બંગલા હોય, બારી બારણા હોય, મસરદાનીઓ બાંધી હોય, તો અહીંયા જઈને કરડે. ઓલા ઝાપડામાં પંખો નથી, મકાનને બારણું નથી, ખાટલો નથી, ગાડલું નથી, તો અહીંયા એવડે મસર નહીં ભાળતા હોય, એમને ન કરડવા જોઈએ. પણ મસરને ખબર છે કે આવડા કાળી મજૂરી કરીને હુતા, આવડા બૂસ મારીને હુતા, અહીંયા જ જવાય. ઈશ્વર તો દયાળુ છે ભલામણા, ગમે એને મોકલી દે. પણ ભજન છે ને ભજન, એ જ તમારી ભેળું આવવાનું છે, સંપત્તિ નથી આવવાની. સંસ્કાર અને સંપત્તિ જુદી બાબત છે. એક લખવું હોય તો લખી લેજો, તમારી પાસે સંસ્કાર હશે ને તો વહેલી મોડી સંપત્તિ આવે, સંપત્તિ હોય તો વહેલા મોડા સંસ્કાર આવે, એવો વ્યાયામમાં ન રહેતા. આ લંકામાં આવ્યા સંસ્કાર લ્યો, આપણો ઇતિહાસ તો છે, ખટારા ભરાય એટલું હતું, આવ્યો સંસ્કાર આવ્યા. સંસ્કાર જુદી બાબત છે, સંપત્તિ જુદી બાબત. તમે બહાર ગામ જાઓ ને તમારી સંપત્તિ ચોરાઈ જાય, સંસ્કાર કોઈથી ચોરાય નહીં. તમે આ દુનિયા છોડીને જાઓ ને તેથી સંપત્તિ ભેળી ન આવે, સંસ્કાર ભેળા આવે. સંપત્તિ સંસ્કારમાં ધરતીના આસમાન જેટલો ફરક છે. પણ જીવન મળ્યું છે, મને તો એમ થાય કે આ સ્વર્ગ જેવી દુનિયા મળી છે. તમે જોવો તો ખરા, કોઈના પગ હેઠે નહીં મૂકવાનો. હું તો ક્યારેક ક્યારેક જોઉં અને એમાં આપણને જો કે આ પૈસાની ભૂખ છે, બાકી આપણે હાજે ઘરેથી એમ નીકળીને તો બજારમાં કૂતરા હુતા હોય ને તો હું તો કૂતરાના અહીંયા ઊભો રહું અને અહીંયા અહીંયા ઊભો રહીને મને વિચાર થાય કે આને કાંઈ ઉપાધિ છે, આપણે રાંધીને ખવડાવવું પડે ને. ભગવાને હાથ નથી આપ્યા, એને આપ્યા, પણ આપણે રાંધીને ખવડાવવું પડે ને. અને એક બટકું રોટલો ખવડાવી દો પછી ઘસઘસાટ હોતા હોય, હવે એને કાંઈ લપ છે, છોકરો પરણાવો છે ને ધાબુ ભરવું છે, ચૂંટણી લડવી છે ને ડાક્ટર દવાખાને જવું ને કોર્ટમાં જવું ને કાંઈ છે લોહી ઉકાળા. ને કે આપણે જે જોવે બધું જોવે છે કે નહીં? ખાવા જોવે, પાણી જોવે, હવા જોવે, બધું જોવે. આપણી જેમ બચા બચા પેદા કરે, એનો વેલો વધે. પણ કોઈએ કીધું કે આ અમારું કુટુંબ છે? હે, કૂતરા કાગડા ભૂંડા, કોઈએ કીધું કે અમારી દીકરી, અમારા દીકરાનો સમય છે, એવું કાંઈ છે? તો આ જાનવરમાં જોઈને આપણે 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 વિચારવાની જરૂર, ભલે આપણે ઊભું કર્યું છે એ આપણે હાંસવવું પડે, પાલવવું પડે. કારણ કે આપણે આવ્યા ત્યારે આપણું બૈરું આપણી હારે નથી આવ્યું, એ આપણે ઘોડા ઉપર બેસીને જ્યાં લેવા. એટલે બૈરું એમ કે તેલનો ડબ્બો ખૂટી ગયો, લાવી દેવો પડે, ન હોય તો કોકના વ્યાજવા લેવો પડે. એ આપણે ઊભું કર્યું એ આપણે પૂરું કરવું પડે. પણ કહેવાનો મતલબ મારો એ છે કે વજન માથે રાખવાની જરૂર નથી. વજન છે ને એને હોંપી દો, એને બધી ખબર છે. કીડીને કણ હાથીને મણ હજાર હાથ વાળો બધું દીધા કરે છે. આપણે નહીં હોય ને તો કે આપણા, તમે જુઓ અમુક અમુક તમે જુઓ આવડા આવડા છોકરા હોય ને મા બાપ મરી જાય તો મોટા થઈ જાય છે, પરણી જાય છે, સારી નોકરી કરી જાય છે, નથી કરી જતા?
પણ દુનિયા છે ને બાપુ, દો રંગી દુનિયા છે, એના ધોખા ધરવાની કોઈ જરૂર નથી. આ હું અત્યારે અત્યારે આજના સમયની વાત કરું ને, મારે વાડી બે વાડીઓ છે અને મારે કપા થયો ફેલ, બધોય બધોય ફેલ એમ. તમારે જોવું હોય તો આવો કાલ પરમ દિવસે મારા ઘરે ભોજનનો પ્રોગ્રામ, આવો બધા. મારા માજીની તિથિ છે, મારી બાના શરદ પૂનમે હું તિથિ ઉજવું કાયમ, બધા ભજન ભાવ કરાવું. હવે મારી વાડી છે ને, એમાં મારે ઓછામાં ઓછું દર વર્ષે મારે ચારસો સાડા ચારસો પાંચસો મણ આસપાસનો કપા થાય. હવે ઓણ પચામણ ન થયો એટલે આમ રસ્તા ઉપર છે વાડી મારી. એટલે ત્યાંથી બધા નીકળે ને એ કે આમ કેમ? મેં કીધું આ ભજન નો પ્રતાપ, બહાર કે ન ચડવું હોય તો ન ચડતા. એટલે મને આમ કે આ તો કે હારો માણસ એક જાનવર, આટલી નુકસાની તો અમને હબાક આવે ને આને. મેં કીધું એ હબાક મેં કીધું ઓલા નહીં આવતા હોય, હું એને વાય રાયતું કાઢું છું એને નહીં ખબર પડતી હોય. હું હુઈ શકું છું, ઓલો નહીં હુતો હોય, મને આનો બદલો નહીં દેતા હોય એ નહીં હુઈ શકે, એટલો મને ભરોસો છે. અને વાત એ સાચી છે, જ્યારે જ્યારે આપણે વાડીમાં ખેતીમાં કોઈ પણ ધંધામાં સારું હોય ને એટલે આની આ દુનિયા એમ કહેવાની કે આમ તો જો ભજનનો પ્રતાપ, આની વાડીમાં કેવું છે, અને વાડીમાં કંઈક ફેલ થાય ને નકરા ભજનમાં પડ્યા રહે તો આવું જ હોય. હવે આ ઈના ઈ દુનિયા, ઈના ઈ વાડી ને ઈનો ઈ હું, જગતની બાપુ આમાં જરૂર જ નથી રા. અને મને કઈ પાણી ન હાલે. આપણે આવ્યા તેથી કઈ લાવ્યા નથી, અત્યારે આ પસામણ કપા તો થયો ને, પસા જ્યાં આપણે લાવ્યા તારે કોઈ ફેર નથી પડતો. હું તો બસ એક જ વિચાર, મેં આ વાત કરીને એના જેવું મને આમ આમ જાનવર ઉપર વિશ્વાસ, જાનવર ઉપર વિચાર આવે કે આના હાથ પગ નથી, ઘર નથી, બૈરા નથી, છોકરા નથી, આ ભૂખ્યા નથી રહેતા અને આપણે ભૂખ્યા રહીશું, રાખે જ નહીં ભલા માણા ભરો હોય તો. એટલે બાપુ સવારામાં એટલે જ કીધું કે ભજનના ભરોસે રેજે, અંતે ઈનર ઓપસે, અમર બીજક જેને હાથ લાગ્યો એને કાળ કેમ લોપશે. આના ભરોસાની વસ્તુ છે ના, બાકી આ બધું બાપાને બધાને સમજાય એવી વસ્તુ નથી.